અમદાવાદ એમએમસીના આજે એક દિવસ સામે જાહેરમાં માંસાહારના વેચાણ પ્રતિબંધ મૂક્યો છે કે અમદાવાદમાં મનપાએ આદેશમાં કર્યો કે મહાવીર જયંતિમાં લઈને શહેરમાં કોઈપણ સ્વચ્છ માંસાહારી વેચાણ નહીં અને સાથે શહેરના તમામ કતલખાના બંધ કરવામાં આવશે. શહેરમાં સીટ શોપ્સ અને ફિશ અને ચિકન શોપ્સ વધુ કરતા આદેશમાં કરવામાં આવ્યું છે કે માંસાહાર ખાદ્ય પદાર્થના ધંધા સાથે સંકળાયેલા તમામને નિર્ણય લાગુ પડશે અને આ દિવસમાં નોન વેજ શોપ રહેશે બંધ અને શહેરમાં માંસાહારી લગભગ નાના મોટા ફૂડ વેગમાં ઓપરેશનમાં ધંધા કે બજમાં બંધ કરવામાં આવશે. આદેશ કરવામાં આવ્યો છે કે તે દુકાનો બંધ ન હોય તો ત્યાં મનપા માટે માટે નંબરમાં પંદર ત્રેપન જીરો ત્રણનો ફોન કરી અને મહા મહાજયંતિના આ પ્રતિબંધ ફરમાયો છે અને નિર્ણય કરાયો છે કે મહાનગરપાલિકામાં આ મહત્વનું છે કે સમુદાય દ્વારા ભગવાનની મહાવીરના જન્મદિવસ મનાવવામાં આદેશમાં જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર જન્મ થયો હતો કે આ ધર્મના લોકોનો સૌથી મોટો તહેવાર છે કે પાવન અવસરમાં સમાજમાં આ લોકો ઉત્સવ ઉમંગ અને મહાવીર જયંતિની ઉજવણી કરે છે કે વર્ધમાન માનમાં ઓળખવામાં આવે છે કે જેના દ્વારા ધર્મના મૂળ સિદ્ધાંતની સ્થાપના અને થઈ છે કે મહિનામાં તેરમા દિવસે ચૈત્ર શુક્લમાં તરવશીમાં મહાવીર જયંતિ ઉજવણી કરવામાં આવે છે કે અમદાવાદમાં અહિંસા યાત્રામાં અમદાવાદમાં હાટકેશ્વરીની પાર્શ્વનાથ અને દિગંબર જૈન મંદિરમાં રબારી કોલોની ચાર રસ્તામાં અહીંયા ચાર રસ્તામાં ચાર હજારથી વધારે જૈન સમુદાય લોકોનો જોડાયેલા સો ટૂંકા બે વ્હીલમાં અને દસ આઈસરમાં દોઢસો પૂરતા હતા. મહાવીર જયંતિ નિમિત્તે આ યાત્રા યોજાયા હતા.